નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. ફરી એકવાર મારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાનું. આજે અમે અમે પોતાના જ ખેતરમાં આવેલા છે. ખેતરમાં જોવા માટે કે જે પાક કર્યો છે, તો અમે આજે ખેતરની અંદર અમે પાકની અંદર મઠિયા કરેલા છે. તો મઠિયા જોવા ખેતરમાં આવ્યા છે, તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો ખેતરની અંદર અમે મઠિયા જોવા માટે આવ્યા છે, પણ કુદરતના પ્રકોપની સામે વરસાદ કાયમને કાયમ માટે વરસાદ જે પડી રહ્યો છે, એ વરસાદને કારણે ખેતરની અંદર ખૂબ પાણી ભરાઈ ગયેલું છે. તો હું તમને સંપૂર્ણ બધું બતાવી શકું છું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જેથી ખેતરમાં સર્વ પ્રકારે કરેલી બધી મહેનત પર પાણી ફરી વળ્યું છે. તો તમે જોઈ શકો છો કે ખેતરની અંદર સંપૂર્ણ જગ્યાએ બધે પાણીનો સ્ત્રોત, એટલે કે પાણી બધું ભરાઈ ગયેલું છે. જેથી મઠિયા કરેલા છે, તો મઠિયાની અંદર માત્ર ને માત્ર નુકસાન ને નુકસાન જ જોવા મળે છે. અને હજુ પણ વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. તો એટલા માટે અમે આજે ખેતરમાં, અમારા પોતાના ખેતરમાં જ આજે આવેલા છે કે જોવા માટે કે કેવું ભાઈ પાકને નુકસાન છે કે નથી. પણ વરસાદ સતત ને સતત પડવાના કારણે અહીંયા આગળ ખેતરમાં ચારેય બાજુ માત્ર ને માત્ર પાણી ભરેલું જ છે, જેથી કરીને પાકને ઘણું બધું નુકસાન છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. બાકી આજુબાજુમાં ખેતરમાં તો બધાએ અમુક લોકોએ કપાસ વાવેલો છે. તો આ જોઈ શકો છો તમે, સંપૂર્ણ જગ્યાએ બધે કપાસ છે. પણ અમે મઠિયા કર્યા હતા, જેથી કરીને મઠિયાની અંદર પાણી ભરાઈ જવાના કારણે મઠિયામાં મને નુકસાન લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો આજુબાજુ બધા લોકોએ સરસ એવી કપાસની વાવણી કરેલી છે, જેથી બધાના કપાસ સારા અને એવા સરસ ખીલેલા છે. તમે જોઈ શકો છો. એમ તો જો કે આ બાજુ, આ જે બાજુ ખેતર છે એ બાજુ બધો વિસ્તાર ટેકડાવાળો છે, એટલે બહુ પાણી ભરાવાની સંભાવનાઓ થતી નથી. પણ છતાં પણ વરસાદ કાયમને કાયમે પડવાના કારણે ખેતરમાં પાણી ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે આગળ જઈ રહ્યા છે, ખેતરના સામેના શેડે પણ આપણે જઈશું જોવા માટે કે એ બાજુ કેવું નુકસાન છે કે નથી, તો એ પણ આપણે જોવા જઈ રહ્યા છે. લીલોતરી તો વરસાદને કારણે બધી બાજુ સરસ એવી લીલોતરી છે. અને અત્યારે હું રોડ પર જ આવા વીડિયો બનાવી રહ્યો છું અને તમે વિડીયોના માધ્યમ દ્વારા જોઈ પણ રહ્યા છો કે ચોફેરાય ચારે દિશાની અંદર માત્ર ને માત્ર લીલોતરી, હરિયાળી ને હરિયાળી જ છે. તો મારા ખેતરની અંદર બીજાના ખેતરમાંથી પાણી આવી રહ્યું છે, તો એ પણ જોઈ રહ્યો છું કે પાણી ખૂબ મોટી સંખ્યામાં બીજાના ખેતરમાંથી મારા ખેતરમાં આવી રહ્યું છે. હા, દેખો તો આ છે પાણી આવી રહ્યું છે, કેમ કે અતિશય વરસાદને કારણે પાણી બંધ થવાનું નામ લેતો નથી. એના કારણે સંપૂર્ણ ખેતરમાં નુકસાન નુકસાન જ છે. ગઈ સાલ પણ ખેતરની અંદર મઠિયા કર્યા હતા, તો આ સાલ પણ અમે મઠિયાનું જ આયોજનનું વિચાર્યું હતું, એના હેતુથી જ મઠિયા કરેલા છે. તમે જોઈ શકો છો અત્યારે હું આ ખેતરની અંદર જ ફરી રહ્યો છું. તમે જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યાની અંદર પાણીના સ્ત્રોતો ભરાઈ ગયેલા છે. તો મિત્રો તમે જોઈ શકો છો ખૂબ નુકસાન, મોટી સંખ્યામાં નુકસાન છે ખેતરની અંદર. કેમ કે અત્યારે તો કોઈ મંદિરે યા કોઈ ટેમ્પલે જવાની મને સમય નથી મળ્યો, જેથી કરીને આ વીડિયો હું અત્યારે ખેતરમાં આવીને બનાવી રહ્યો છું. જો મિત્રો વીડિયો પસંદ આવે તો અવશ્ય મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. વીડિયો પસંદ આવે તો શેર પણ કરજો. તો આપણે આગળ જઈ રહ્યા છે. બાકી બીજા લોકોના તો કપાસ બહુ અતિ સુંદર છે, મોટા પ્રમાણમાં છે, તમે જોઈ શકો છો સંપૂર્ણ વિડીયોની અંદર સરસ એવા બધાના કપાસ છે, જેથી કરીને બધાને કપાસનું વાવેતરની ઉપજ સારી મળશે એવું મને તો કપાસ જોઈને એવું તો લાગે જ છે કે બધાને સારું વાવેતર કર્યું છે, જેથી કરીને બધાને સારી ઉપજ જ્યારે પણ કપાસ ખીલશે, ફાટશે ત્યારે બધાને મળશે જ. તો આપણે પાછા હવે જઈ રહ્યા છે ખેતરની બહાર, કેમ કે શેડાની ઉપર ઘાસ એટલું મોટું છે, ચાર.